સિટીની અંદર પ્રોગ્રામ કરી ગયા છીએ અને બાજુમાં ઢસા ન્યા સાહેબ જિજ્ઞેશ દાદાની કથામાં પણ અમે કાર્યક્રમ કરી ગયા છીએ. ગુજરાતને સૌરાષ્ટ્રમાં આ દીકરીઓનું એકમાત્ર મંડળ છે, મા બાપને ભૂલશોની, બીજું કોઈ મંડળ નથી સાહેબ. અને અમારો આ કાર્યક્રમ છે ને એ વાહન ભાડા ઉપરનો કાર્યક્રમ છે. આ દીકરીઓ કોઈ પ્રોગ્રામની ફી નથી લેતી સાહેબ. એ અશોકભાઈને આપ પૂછી લેજો, આ દીકરીઓનો પ્રોગ્રામની કોઈ ફી નથી સાહેબ. વાહન ભાડા ઉપર આ દીકરીઓ પ્રોગ્રામ કરવા જાય છે, પણ સમાજમાંથી એને જે કંઈ ભેટ, દાન દક્ષિણા ભેટ સ્વરૂપે જે કંઈ મળે છે એ આ દીકરીઓ સ્વીકારે છે અને તમારા આપેલી દાનની રકમમાંથી આ દીકરીઓ ભણે છે સાહેબ. ધન્યવાદને પાત્ર છે, આ વંદન કરવાને લાયક છે આવી દીકરીઓ સાહેબ, કે જરૂર પડે પોતાના મા બાપને પણ મદદરૂપ થાય છે સાહેબ. હું તો ભગવાનને પ્રાર્થના કરું કે ઘરે ઘરે આવી દીકરીઓના જન્મ થાય. તો આજનો કાર્યક્રમ આપણે શરૂ કરીએ. શ્રીમદ્ ભાગવત સપ્તાહ છે એટલે જેટલા મહેમાન આવ્યા છે, જેટલા આજુબાજુના આવ્યા છે, એ બધાને સૌને તમામ દીકરીઓ વતી જય શ્રી કૃષ્ણ. અને છે એટલા આપણે કાર્યક્રમ માણીએ સમયની મર્યાદામાં, કારણ કે ગઈકાલે અમારો પ્રોગ્રામ હતો વડોદરીમાં, જે વાવાઝોડું આવ્યું ને એ જે ભાગાભાગીયું થઈ છે સાહેબ. આપણે એમ કહીએ ને સાહેબ, એક સત્ય ઘટના મને કાલ દેખાણી, કાલ દેખાણી મને. એ બહેનોની સંખ્યા તો એટલી હતી સાહેબ, લગભગ 2000 બહેનો હતા અને 1000-1200 જેટલા પુરુષો હતા. પણ એ જે ઓલો ડૂમ આખો આમ હલબેલો ને, અને એ બહેનો જે ભાગી છે ને સાહેબ, ત્યારે મને એમ થયું ભગવાન ઉપર ભરોસો તો છે જ નહીં કોઈને. નકર સાહેબ ભગવાનના ધામમાં બેઠા હોય, કોઈના બાપની તાકાત છે સાહેબ તમારો વાળ વાંકો થાય? ભરોસો હોવો જોઈએ, હે, ભરોસો હોવો જોઈએ. પણ એ બેનું જે ભાગી, એટલે વાવાઝોડાની ડમરી તો એક બાજુ, પણ આ જે ભાગ્યાની એની ડમરી બહુ ખતરનાક હતી સાહેબ. એ નજરે જોયું ત્યારે મને એમ થયું ભગવાન ઉપર ભરોસો છે જ નહીં સાહેબ, ખાલી કહેવાની વાતું છે. મારો રામ, મારો રામ સાહેબ, રામના હું તો ન્યા સુધી જાહેરમાં એક લોક સાહિત્યકાર તરીકે કહું છું સાહેબ, રામના મંદિરમાં કદાચ તમે જઈ ન શકો તો કોઈ વાંધો નહીં, પણ રામને હૃદયમાં બેસાડી લ્યો બાપ, રામ તમારા ઘર સુધી આવીને ઊભો રહેશે સાહેબ. આ ભગવાનની કૃપા છે સાહેબ. ભગવાન ભાવનો ભૂખો છે, એ તો ભક્તોને ગોતે છે, એ ભક્તોને ગોતે છે. મારા ભક્તો ક્યાં છે?
અને આપણે એનાથી ભાગીએ. આ સંપત્તિની અંદર સાહેબ આપણે આપણું જીવન જો ગુમાવી દીધું હોય તો માત્ર પૈસો, સંપત્તિ. સાહેબ એટલો તો વિચાર કરો કે ઘરની અંદર કબાટમાં 5 કરોડ રૂપિયા તમારા કેશ પડ્યા હોય અને અચાનક ધરતી ધ્રુજે અને એ ધરતી ધ્રુજે ને ધરતીકંપનો આંચકો આવે ને તો કોઈ માણસ કબાટ બાજુ નહીં જાય, સીધો બહાર જ જાય. એ ભલે 5 કરોડ પડ્યા. સાહેબ જીવની કિંમત છે ને જીવને સાચવનાર કોઈ હોય તો એ પરમાત્મા છે સાહેબ, ભગવાન છે. ભગવાનથી કોઈ મોટું નથી સાહેબ. હા, એક છે, ભગવાન ખુદ કહે કે મારાથી મોટો કોઈ માણસ તમારે જોવો હોય તો પૃથ્વીમાં છે. ભગવાને કીધું છે, મારાથી પણ જો કોઈ મોટું તમારે જોવું હોય તો એ આ પૃથ્વી ઉપર છે. તો કે કોણ? તો કે મા બાપ, સૌથી મોટા મા બાપ. અને આજ મા બાપની વેદના સાંભળનારો વર્ગ ક્યાં છે? નથી વહુ સાંભળતી, નથી હાહુ સાંભળતી, નથી દીકરા સાંભળતા. મા બાપ જાય ક્યાં બિચારા? ઝેરના ઘૂંટડા પીને જીવન જીવે છે. કેટલાય વૃદ્ધાશ્રમોની મુલાકાત લીધી ને ત્યારે મેં આ કથા લખી, મા બાપને ભૂલશો નહીં. અને આવી આ ગરીબ ઘરની દીકરીઓ અમારા ગામની સ્કૂલમાંથી શિક્ષકોની મદદથી આ દીકરીઓ અમને સોંપવામાં આવી છે કે આ દીકરીઓની જરૂરિયાત છે, જરૂરિયાતમંદ દીકરીઓ છે, આને તમે પ્રોગ્રામમાં લઈ જાઓ, 2-5 પૈસા મળશે સાહેબ, તો એ દીકરીના ભાગ્યની વાત છે. 5 દીકરીઓના મેરેજ અમે કરાવી નાખ્યા સાહેબ. તો આજ મારી ટકોર છે એક બ્રાહ્મણના દીકરા તરીકે, શક્ય હોય એટલે આ દીકરીઓને મદદરૂપ થાજો સાહેબ. અને મારું તો સાહેબ કાંઈ નથી, બ્રાહ્મણનો દીકરો છું, વરહમાં 2 વખત વિદેશમાં પ્રોગ્રામ કરવા જાઉં છું. એટલે આપણે ભગવાનની દયા છે, એક દીકરો છે ને એક દીકરી છે, એ બે સુખી. અને વધારે સુખી હું છું, ઘરવાળા હારે નથી આવતા. સૌથી મોટી સુખ એ છે, નકર એ આવે તમે બોલી શકીએ? તમે ગમે એવી સારી વાતો કરો ને ત્યાં બેઠા હોય, હા હા, આજ જોવા મળે સાહેબ. એટલે હું ભેરો નથી લઈ આવતો. 35 વર્ષ પહેલાં મારા લગ્ન થયા ને, 35 વર્ષ પહેલાં મારા લગ્ન થયા એટલે આવી કાંઈ સુવિધા તો હતી નહીં, મોબાઈલની નહીં, ચીઠીઓ લખવાની નહીં, ફોટા રાખવાની નહીં, કાંઈ સુવિધા નહોતી. એ મા બાપ નક્કી કરી આવતા, સાંડલો કરી આવે ને અમારે શું છે, ગળામાં હાર નાખીને હાથમાં નારિયેળ લઈને જવાનું, શિયાળ જેવું મોટું હોય, અને ત્યાં જાય ને આવી ધોમ ધોકતા તાપમાં અહીં 4 ફેરા ફેરો એવા ઉનાળાના 4 ફેરા ફરીને ઘેરે આવો અને ઘેરે આવીને ઘૂંઘટ ખોલો ત્યાં ખબર પડે કે સામાન કેવો આવ્યો છે.
ભોગવવાનું આખી જિંદગી. પણ એ સારું હતું સાહેબ, જે મા બાપે નક્કી કર્યા જ નહીં આ જીવન ટકી રહ્યા છે. અને આજકાલની દીકરીઓ પોતાની રીતે બધું સેટલમેન્ટ કરે જ નહીં તો બબે મહિને મને ફાવતું નથી, ન જ ફાવે ને, હાથે કરીને ધંધા કર્યા છે. મા બાપ જે કરે છે ને એ હંમેશા સારા માટે કરે છે, પણ આજકાલના સંતાનોને સમજણ પડતી નથી. એવું અમારું આ નાટક છે, મા બાપની ભૂલશોની. પણ એ પહેલાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ છે અને ભગવાન કૃષ્ણનું દર્શન કરીએ આપણે સાહેબ. અહીંથી દ્વારકા ઘણું દૂર છે, દ્વારકા અહીંથી ઘણું બધું દૂર છે, પણ નસીબદાર છો આજ તમે ને હું બધાય કે આજ દ્વારકાધીશનું દર્શન તમને આ વ્યાસપીઠ ઉપર કરાવી દઈ સાહેબ. ધન્યવાદ છે સાહેબ કે આ વ્યાસપીઠ ઉપર અમારો દ્વારકાવાળો આવે, કેટલો સાહેબ સોનામાં સુગંધ ભળી જાય એવો કાર્યક્રમ. અને સાહેબ એક ખુરશીની જરૂરિયાત છે, જરાક મોકલાવો ને કાર્યકર ભાઈઓને, એક ખુરશી જોઈએ, કારી ધોરી ગમે એ હાલે. હા, આવી ગઈ. હાલો, થઈ ગઈ સાહેબ વ્યવસ્થા બધી. દ્વારકાધીશનું દર્શન કરાવીએ, સમયની મર્યાદાનો કાર્યક્રમ. અને અમારી એક શરત છે સાહેબ, આ વ્યાસપીઠ ઉપર અમારો દ્વારકાવાળો કાળિયો ઠાકર, મુરલી મનોહર કૃષ્ણ કનૈયો, અખિલ બ્રહ્માંડનો માલિક આ વ્યાસપીઠ ઉપર આવે ને ત્યારે બધાએ તાળીઓથી એમનું સન્માન કરજો. કારણ મારો ભગવાન, મારો કાળિયો ઠાકર, મારો કૃષ્ણ પરમાત્મા રાજી થઈ જાય ને તો ભવસાગર તરી જવાય એવા ભાવથી અહીંયા ઉપર ઉપર જ એવા ભાવથી બધાએ તાળીઓથી એમનું સન્માન કરજો કૃષ્ણ પરમાત્મા આવે ત્યારે. અને ફરી ફરી આપને યાદ અપાવું, ધોળા જંકશનની અંદર અમારો આ બીજો કે ત્રીજો કાર્યક્રમ છે સાહેબ, મા બાપને ભૂલશો નહીં એવી એક જબરજસ્ત કથા તમારી સમક્ષ આજ આ દીકરીઓ રજૂ કરવાની છે. અને બની શકે તો સાહેબ આવા પવિત્ર ધામની અંદર હું ને તમે બેઠા છીએ ત્યારે ભગવાનની કૃપા હોય તો આ દીકરીઓને, જરૂરિયાતમંદ દીકરીઓ છે, એમને મદદરૂપ થાજો, દીકરીઓને મદદ કરજો સાહેબ. કારણ શું કામ કે દીકરીને હક છે સાહેબ બાપ પાસે માગવાનો.
જ્યારે ઘરમાં 18 વર્ષની દીકરી હોય તો એ દીકરી છે ને કદાચ એના બાપને કહેશે, મારે આ વસ્તુ જોઈ છે, મારે આ લેવું છે, મારે આ લેવું છે, મારે આ. અને બાપ સાહેબ પોતાનું ખિસ્સું ખાલી હોય છતાં પણ ઉછીના પૈસા લઈને એ દીકરી માટે એના અરમાન પૂરા કરે છે. દીકરીને આપવા માટે ઉછીના પૈસા કરીને દીકરીના અરમાન ઈચ્છાઓ પૂરી કરે છે સાહેબ. પણ એ જ દીકરી જ્યારે સાસરે વહી જાય પછી બાપ જેદી એને આપવા જશે ને તે દિવસે દીકરી બોલશે કે બાપુ શું જરૂર છે, પપ્પા મારે હવે એની કંઈ જરૂર નથી, શું કામ લઈ આવ્યા તમે, મારે જરૂર નથી. સામેથી ના પાડશે સાહેબ આ દીકરી. તો આજ આ દીકરીઓ આવી છે ઠેઠ આટલો લાંબો પલ્લો કાપી, શક્ય હોય સાહેબ ઈશ્વરની કૃપા. પણ કાર્યક્રમ જોજો સાહેબ, એ બાને પછી એમ ન કહેતા કે ઓહો નહીં, એવું નથી સાહેબ. દીકરીઓના ભાગ્ય ઉપર આ અમે પ્રોગ્રામ કરીએ છીએ. તો આવો બાપ એક અદ્ભુત રચના ભગવાન કૃષ્ણની ઝાંખીનું દર્શન કરાવીએ. મારો દ્વારકાવાળો અહીંયા પધારે ત્યારે બધાએ તાળીઓથી એમનું સન્માન કરજો. ધન્યવાદ.
गरीबी से बुरा हाल, धर्मपत्नी के बार बार कहने पर सुदामा ना चाहते हुए अपने बचपन के मित्र कृष्ण से मिलने चला। द्वारकाधीश के महलों के अंदर जाने का प्रयास किया तो द्वारपालों ने रोका।
अरे ब्राह्मण, किधर को जा रहे हो? जानते भी हो यह मार्ग किधर जा रहा है?
यह मार्ग द्वारकाधीश श्री कृष्ण के महलों को जाता है। हे विप्र, तुम यहाँ कहाँ भटक रहे हो?
ए भाई, ए भाई, जानता हूँ, जानता हूँ, ये मार्ग श्री कृष्ण के महलों को जाता है। मैं उनसे ही मिलने आया हूँ भाई।
यह भी खूब रही, द्वारकाधीश से मिलने का यह कौन सा समय है? महाराज अभी दरबार में नहीं है। अरे पंडित जी, श्री कृष्ण अपने महल के शयन कक्ष में आराम कर रहे हैं।
तो भाई, बस तुम जाकर कन्हैया को ये बता दो कि उनका बाल सखा सुदामा मिलने आया है। मेरे इस फटे हाल पर मत जाओ भाई, तुम बस जाकर मेरा संदेश उस कृष्ण को दे दो, उस कृष्ण को दे दो भाई।
<laughs> क्या हंसी ठट्टा करने को हम ही मिले हैं? तुम ठहरे दीन निर्धन फटेहाल ब्राह्मण, तुम्हारे अंग अंग से गरीबी बदहाली झलक रही है, और कहाँ महाराज श्री कृष्ण। क्षमा करना पंडित जी, हमें अपने प्राणों से हाथ नहीं धोने जो तुम्हारा यह संदेश द्वारकाधीश तक पहुंचाए। <laughs>
मेरा संदेश उस द्वारकाधीश तक नहीं पहुंचाते तब तक मैं यहीं बैठा हूं।
चाहे मेरे भूख प्यास से प्राण ही क्यों न चले जाएं।
अरे साथी, यह ब्राह्मण तो बहुत हठी है।
हाँ भैया, सुबह से शाम होने को है, पर ये यहाँ से जाने का नाम ही नहीं ले रहा। अरे देखो तो सही, इसकी देह कैसे कांप रही है। लगता है जैसे प्राण होंठों पर अटके हैं। भगवान ना करे अगर ब्राह्मण ने यहीं प्राण त्याग दिए तो, और अगर ये सच में द्वारिकाधीश का मित्र हुआ तो क्या होगा भैया?
सही कहते हो, अगर ब्राह्मण हत्या का पाप लग गया तो पीढ़ियां नरक भोगेंगी। अगर महाराज का मित्र हुआ तो मृत्यु दंड का भय है।
अपनी आने वाली पीढ़ियों को नरक में डालने से तो ये संदेश पहुंचाना ही ज्यादा अच्छा है। क्यों ना महाराज का संदेश पहुंचा दें। ऐसे करो, तुम जाओ भैया।
तुम जाओ भैया, तुम उम्र में बड़े ठहरे, मेरी बात को समझो, तुम ही जाओ।
देखो भाई, मैं ठहरा बाल बच्चेदार परिवार वाला, मेरे बूढ़े माँ बाप हैं, तुम ठहरे कुंवारे अकेले।
अच्छा, मैं ही जाता हूँ।
बिल्कुल थोड़ा थोड़ा रास्ता दे दे, बिल्कुल बीच में ही। मनोहर सिंह जी,
आज फिर लीलाधारी के चेहरे पर मुस्कान है। लगता है जरूर कोई नई लीला रचने वाले हैं।
द्वारकाधीश की जय हो।
कहो द्वारपाल, इस समय कैसे आना हुआ?
महाराज, क्षमा चाहता हूँ, पर कारण ही कुछ ऐसा है। द्वार पर एक ब्राह्मण स्वयं को।
रुक क्यों गए? आगे बोलो।
द्वार पर एक गरीब ब्राह्मण स्वयं को आपका मित्र बताता है, आपसे मिलना चाहता है। अपना नाम सुदामा बताता है।
सुदामा? क्या कहा? सुदामा? मेरा बाल सखा सुदामा? मेरे बचपन का मित्र सुदामा? सुदामा, मेरा मित्र सुदामा, सुदामा।
नाथ, नाथ, वस्त्र संभालें, चरण पादुका तो पहन लें। स्वामी, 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 स्वामी।
आओ सुदामा, आओ, चले आओ। इस महल को अपना ही समझो। मेरे बाल सखा, शर्माना कैसा? चले आओ। रुक्मणी, रुक्मणी, मेरे मित्र के स्वागत की तैयारी करो। घबराओ मत सुदामा, सिंहासन पर बैठो।
नहीं, नहीं, मैं आपके सिंहासन पर कभी नहीं महाराज। ये पाप, ये पाप मुझसे ना होगा। हे द्वारकाधीश, मैं निर्धन, बदनसीब, वक्त का मारा तुच्छ ब्राह्मण आपके चरणों में बैठ सकूं तो मेरा सौभाग्य होगा। हे दीनानाथ, हे दीनानाथ, हे दीनानाथ।
सुदामा, मुझे महाराज कहकर प्रताड़ित ना करो। मैं संसार के लिए द्वारकाधीश हूँ, पर तुम्हारे लिए सिर्फ तुम्हारा बाल सखा हूँ। मुझे बचपन की तरह कृष्ण, कन्हैया या मोहन कहकर पुकारो।
महाराज।
હલો. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા અહીંયા આવ્યા, પોતાની ઝાંખીનું દર્શન કરાવ્યું. આપણે એટલા જણા બેઠા ને તાળીઓ કેટલી પડી, બોલો.